મિત્રો, ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છેલ્લા ત્રણથી ચાર દિવસથી ભારે વરસાદ વરસ્યો છે, ત્યારે ફરી એકવાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી વરસાદને લઈને ચિંતાજનક આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. આ વખતે ચોમાસું નબળું હોવાનું આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે. તો બીજી બાજુ પરેશ ગોસ્વામીએ આ વર્ષે ચોમાસું લાંબુ રહેવાની આગાહી કરી છે. સૌરાષ્ટ્રમાં હવે વરસાદનું જોર ઘટશે તેવી આગાહી કરી છે. જોકે ચોવીસ જુલાઈ સુધીમાં મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે તેવી આગાહી કરી છે. જોકે ખેડા, નડિયાદ, પંચમહાલ, મહેસાણા સહિતના જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર અત્યાર સુધી ગુજરાતમાં જે વરસાદ પડ્યો તે અરબ સાગરમાં સક્રિય થયેલી સિસ્ટમથી પડ્યો છે. જેથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં અતિભારે વરસાદ વરસ્યો છે. પરંતુ બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થયું છે. જેથી આજથી સત્યાવીસ જુલાઈ સુધીમાં અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા સહિત મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી સહિતના વિસ્તારોમાં સારો વરસાદ પડશે તેવી આગાહી કરી છે. આ સાથે તેમણે જણાવ્યું કે વરસાદના વિસ્તારોમાં ફેરફાર થવાની સંભાવના છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આજથી વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તેમજ પરેશ ગોસ્વામીના મત અનુસાર આ વર્ષે ચોમાસું લાંબુ રહેશે. મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.